સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાના ભાંભણ ગામે આજરોજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં પંચાબ્દી મહોત્સવ નિમિત્તે શ્રી પુરુષોત્તમ પ્રકાશ પારાયણનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે પારાયણનો હવે આપણે પણ લાભ લઈ જીવન ધન્ય બનાવીએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વરૂપ ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજના તાબાના ભાંભણ ગામ મુકામે ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા તેમજ સંતોના શુભ સંકલ્પથી પંચાબ્દી મહોત્સવના સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પોથી યાત્રા કથાના યજમાન એવા હરિભક્ત સુરેશભાઈ કાજાવદરાના ઘેરથી નીકળી હતી, જેમાં સાંજે સંગીત અને ધૂન કીર્તનના તાલે હરિભક્તોમાં પણ ભક્તિમય થઈ જવા પામ્યા હતા. વાત કરી રહ્યા છીએ આપણે સૌરાષ્ટ્રના બોટાદની. આનંદ ઉત્સાહ સાથે કથા સ્થળે પહોંચ્યા હતા. ભાંભણ ગામે બે હજાર સત્તરના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેના આજે પાંચ વર્ષ પૂર્ણ થયા હતા. ત્યારે સમગ્ર બોટાદના ભાંભણ ગામના સત્સંગ સમાજ તેમજ ભક્તજનોના ઉમદા ઉત્સાહસભર તેમજ શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજીના માર્ગદર્શન પ્રમાણે પ્લોટ વિસ્તારમાં કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સત્સંગી જોડાવા પામ્યા હતા. આ પંચાબ્દી દિવ્ય મહોત્સવમાં આદિધામે ધામથી વંદનીય સંતો પધારશે. ત્યારે આ કથાના વક્તા એવા શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજીના કર્ણપ્રિય તેમજ સુમધુર કંઠે પોતાની આગવી શૈલીમાં સંગીત સાથે કથાનું રસપાન પણ કરાવશે. ત્યારે ગઢપુર ધામના સંતો તેમજ ભાંભણ ગામના સત્સંગીઓ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ગ્રામ્યજનોમાં પણ આજે ખુશી જોવા મળી હતી. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.